तो चलिए शुरू करते हैं।
જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Thakor Technical પાંચમાં. મિત્રો ડેમો મિત્રો જોરદાર માતાજીનું ફ્રેમવાળું સ્ટેટસ જોઈએ એવું સ્ટેટસ આજે બનાવતા શીખીશું મિત્રો. એના માટે આપણે એલાઇટ મોશન એપની જરૂર પડશે. અને હા મિત્રો, હજુ સુધી વિડીયોને લાઇક ના કરી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. અને હજુ સુધી તમે મારા ટેલિગ્રામ ચેનલમાં જોઈન ના થયા હોય તો નીચે લિંક આપેલી છે મિત્રો, તમે જોઈન થઈ શકો છો. મિત્રો વિડીયોને પૂરો જોજો, કારણ કે ફૂલ પ્રોજેક્ટ આપવાનો છું. ફૂલ પ્રોજેક્ટ ક્યાંથી અને કઈ રીતે ઇમ્પોર્ટ કરવો એ બધું વિડીયોમાં શીખવાડવાનો છું, તો વીડિયો છેલ્લે સુધી જોજો મિત્રો. તો ફૂલ પ્રોજેક્ટ ઇમ્પોર્ટ કરવા માટે તમારે પહેલાં ગૂગલ ઓપન કરી લેવાનું મિત્રો. આપણે મિત્રો ગૂગલ ઓપન થઈ જાય એટલે સર્ચ પર ટચ કરી દેવાનું અને સર્ચમાં લખી લેવાનું ઠાકોર એડિટર, ઠાકોર એડિટર. મિત્રો આ રીતે ઠાકોર એડિટર લખ્યા પછી સર્ચ પર ટચ કરી દઈશું. ટચ કરશું એટલે આપણું પેજ લોડિંગ લેશે મિત્રો, અને આ રીતે ઉપર આવી જશે ઠાકોર એડિટર લખેલું, નીચે પણ ઠાકોર એડિટર લખેલું હશે. લોગો જોઈ લેવાનો, લોગોમાં ટી અને ઈ લાલ અક્ષરમાં લોગો લખેલું હશે મિત્રો, અને ડોટ ઇન એના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે આપણું નવું પેજ ઓપન થઈ જશે મિત્રો. આ રીતે મિત્રો આપણું નવું પેજ ઓપન થઈ જાય એટલે અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે સર્ચમાં કોડ લખવાનો રહેશે મિત્રો. ટચ કરી અહીંયા સર્ચ પર ટચ કરી દેવાનું મિત્રો. કોડ લખીશું ત્રીસ એકત્રીસ. મિત્રો ત્રીસ એકત્રીસ લખી અને સર્ચ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે આપણું પેજ લોડિંગ લેશે અને આ રીતે પહેલું આર્ટિકલ દેખાય મિત્રો, એના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશું એટલે એડ આવશે મિત્રો, એડને આપણે કટ કરી લેવાની. એડ કટ કરશું એટલે આપણે આ આર્ટિકલ ઓપન થઈ જશે મિત્રો. આર્ટિકલ ઓપન થઈ જાય એટલે આ રીતે નીચે જવાનું. નીચે જશો એટલે અહીંયા ફૂલ પ્રોજેક્ટ લખેલું હશે મિત્રો, આના પર ટચ કરવાનું એટલે એલાઇટ મોશનમાં રીડાયરેક્ટ થઈ જશે, પછી વેરીફાઈ લિંક આવશે, પછી ઇમ્પોર્ટ પ્રોજેક્ટ આવશે. આ રીતે તમારે પ્રોસેસ કરી એલાઇટ મોશનમાં ફૂલ પ્રોજેક્ટને ઇમ્પોર્ટ કરી લેવાનો મિત્રો. મારે ઇમ્પોર્ટ કરેલો છે એટલે ડાયરેક્ટ એલાઇટ મોશન ઓપન કરી તમને આગલી પ્રોસેસ બતાવું મિત્રો. તો અહીંથી બેક જઉં છું મિત્રો. અલાઇટ મોશન ઓપન થઈ જાય એટલે અહીંયા પ્રોજેક્ટ પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરશે એટલે આપણે આ રીતે ઇન્ટરફેસ આવશે મિત્રો. ફૂલ પ્રોજેક્ટ માતાજીના સ્ટેટસ ફૂલ પ્રોજેક્ટને આપણે ઇમ્પોર્ટ કરી લેવાનો મિત્રો આપણે, અને ઓપન કરી લઈશું આપણે ફૂલ પ્રોજેક્ટને. આ રીતે મિત્રો આપણો ફૂલ પ્રોજેક્ટ ઓપન થઈ જશે. ખાલી તમે ફોટો ચેન્જ કરશો એટલે તમારું સ્ટેટસ મિત્રો રેડી થઈ જશે. તમે કોઈ પણ માતાજીના નામ પર સ્ટેટસ બનાવી શકો છો મિત્રો. ફોટો એડ કરી ખાલી ફોટો બદલવાનો અને નામ ચેન્જ કરવાનું રહેશે મિત્રો. તો પહેલાં ફોટો ચેન્જ કરતાં શીખવાડી દો મિત્રો. અહીંયા ગ્રુપ લખેલું, ગ્રુપ વન લખેલું, એના પર ટચ કરી દેવાનું. આપણે ટચ કરી એડિટ ગ્રુપ પર જવાનું. ફરીથી ગ્રુપવાળી લેયર દેખાય મિત્રો ત્રીજા નંબરની, એ લેયર પર ટચ કરવાનું, એડિટ ગ્રુપ પર જવાનું. અહીંયા બીજા નંબરનું મિત્રો ફોટો દેખાતો છે, ફોટાને ડિલીટ કરી દેવાનો મિત્રો. તમારે ફોટા પર ટચ કરવાનું, ઉપર ડિલીટના ઓપ્શન પર ટચ કરી દેવાનું અને તમારે જે ફોટો માતાનો જે ફોટો લઈ એડ કરવો હોય એડ કરી લેવાનો મિત્રો આપણે. તો પ્લસનો આઇકન દબાવવાનું મિત્રો, મીડિયા પર જવાનું અને તમારે જે ફોટો એડ કરવો હોય એ ફોટો એડ કરી લેવાનો મિત્રો. જે માતાનો ફોટો એડ કરવો હોય એ ફોટો લઈ લેવાનો અને એડ કરી લેવાનો મિત્રો. આપણે હું તમને બતાવવા માટે ફોટો લઈ લઉં છું મિત્રો. એ મિત્રો આ રીતે ફોટો લઈ લેવાનો. ફોટો લીધા પછી બેક જઈશું, સોંગની લાસ્ટ અહીંયા જ લેયરની છેલ્લી લાઇનમાં જવાનું મિત્રો, લાસ્ટમાં જવાનું, ફોટા પર ટચ કરવાનું, ઓપ્શન દબાવી દેવાનું, ફોટો છેલ્લે સુધી આવી જશે મિત્રો. બેક જવાનું, સોંગની પહેલાં આવી જવાનું અને ફોટાને દબાઈ રાખવાનો અને નીચે લાવી દેવાનો આ રીતે, એટલે ફોટો અંદર જતો રહેશે. ફોટા પર ટચ કરવાનું, મૂવ એન્ડ ટ્રાન્સફર પર જવાનું મિત્રો. આપણે ત્રીજા નંબરના ઓપ્શન પર જવાનું અને આ રીતે નાનો કરી લેવાનો ફોટાને. આ રીતે નાનો કરી પહેલા નંબરના ઓપ્શન પર જઈ તમારી રીતે એડજસ્ટ કરી લેવાનો ફોટાને. આ રીતે વચ્ચોવચ્ચ બેક જવાનું, આ રીતે તમારો ફોટો ફ્રેમમાં ચેન્જ થઈ જશે મિત્રો. બેક જવાનું. હવે નામ ચેન્જ કરવા માટે પહેલી લેયર દેખાતી હશે મિત્રો, એના પર ટચ કરવાનું, હરસિદ્ધિમાં લખેલું હશે એના પર ટચ કરવાનું, એડિટ ટેક્સ્ટ પર જવાનું અને તમારે મેલડીમાં નામ લખવું હોય તો આ નામ કટ કરી અને તમારું મેલડીમાંનું નામ લખી લેવાનું. આ રીતે તમારું નામ ચેન્જ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. બેક જઈશું. લોગો ચેન્જ કરવો હોય તો અહીંયા બીજા નંબરની લેયર પર ટચ કરવાનું મિત્રો. આપણે એડિટ ટેક્સ્ટ પર જવાનું અને આ મારા નામનું લોગો છે મિત્રો, તમારા નામનો લોગો એડ કરવા માટે આ નામ કટ કરી અને તમારા નામ લખી લેવાનું મિત્રો, એટલે તમારા નામનો લોગો એડ થઈ જશે મિત્રો. ઓકેના આઇકન પર ટચ કરી દેવાનું. આ રીતે મિત્રો આપણું સ્ટેટસ રેડી થઈ જશે, જોઈ લો મિત્રો. હવે મિત્રો આ સ્ટેટસને ગેલેરીમાં સેવ કરવા માટે ઉપર મિત્રો સેટિંગના બાજુવાર તીરવાળા ઓપ્શન પર ટચ કરવાનું અને એક્સપોર્ટ પર ટચ કરી દેવાનું, એટલે આપણું સ્ટેટસ ગેલેરીમાં સેવ થઈ જશે મિત્રો. મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.